બનાસકાંઠાના સુઈગામમાં આફત સામે પ્રશાસન બન્યું લાચાર. સુઈગામમાં ફસાયેલા લોકોને બચાવવા છે પણ પ્રશાસન લાચાર. સુઈગામમાં પોલીસ અધિકારી, કર્મચારીઓ ટ્રેક્ટર ચલાવી પહોંચ્યા ગામમાં. દોરડા, વોકીટોકી સાથે પોલીસના જવાનો લોકોની મદદે પહોંચ્યા. પોલીસે ટ્રેક્ટરની મદદથી ફસાયેલા લોકોનું હાથ ધર્યું રેસ્ક્યુ. મોબાઈલ નેટવર્ક તાત્કાલિક કાર્યરત થાય એ માટે પ્રશાસને મોબાઈલ કંપનીઓને કર્યો સંપર્ક. છેલ્લા 3 દિવસથી સુઈગામની બદથી બદતર સ્થિતિ. લોકોને રેસ્ક્યુ કરવા પોલીસ પણ આપી રહી છે તેજ ટક્કર.
સુઈગામમાં જે વરસાદી આફત આવી છે અને સુઈગામમાં વરસેલા અનરાધાર વરસાદે લોકોને હેરાન પરેશાન કર્યા છે, પણ તમે જોઈ રહ્યા છો કે જીવના જોખમ વચ્ચે, પાણીના પ્રવાહ વચ્ચે પોલીસ તંત્રના જવાનો, અધિકારીઓ સતત કાર્યરત છે. જ્યાં સુઈગામમાં પ્રવેશવા માટેનો એકમાત્ર વિકલ્પ ટ્રેક્ટર છે, તે આ પોલીસ અધિકારી અને જવાનો આ ટ્રેક્ટર ઉપર સતત લોકોની મદદે પહોંચી રહ્યા છે. તમે જોઈ રહ્યા છો સ્થિતિ કેવી છે, પાણીનો પ્રવાહ વધારે છે. આપને પૂછવા માંગીશ પટેલ સાહેબ, કઈ રીતના મદદ કરી રહ્યા છો? તમે પોતે ટ્રેક્ટર ચલાવી રહ્યા છો, સ્થિતિ શું છે?
છેલ્લા 3 દિવસથી સતત સુઈગામ વિસ્તારમાં વરસાદ વરસી રહ્યો છે. અત્યારે વહીવટીતંત્ર દ્વારા એસડીએમ ડીસાને અહીંયા સ્ટેન્ડ આપી દેવામાં આવ્યું છે. વહીવટીતંત્ર દ્વારા એસડીઆરએફ, એનડીઆરએફની તમામ ટીમો સુઈગામમાં સ્ટેન્ડ બાય થઈ ગયેલી છે. જે જે ગામ પ્રભાવિત છે એ અલગ અલગ ગામની અંદર ફૂડ પેકેટ અને તે તંત્ર દ્વારા જે પણ વ્યવસ્થા થાય તે એ એસડીએમ સુઈગામ અને પીઆઈ સુઈગામ, એસપી સાહેબની સૂચના થકી તમામ જગ્યાએ પહોંચી ગયેલા છે અને તાત્કાલિક કોમ્યુનિકેશન ચાલુ થાય એ માટે જીઓ અને વોડાફોનની બંને કંપનીઓ સાથે સંપર્ક કરી અને એના ટાવર કાર્યરત થાય એ માટેની હાલ વ્યવસ્થા ચાલુ છે.
પટેલ સાહેબ, એક બીજો સવાલ પૂછીશ, કોઈ લોકોને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા છે આપની દ્રષ્ટિ?
સુઈગામ પોલીસ સ્ટેશન દ્વારા સુઈગામ ટાઉન સૌથી વધારે પ્રભાવિત હતું. ત્યાંથી ગઈકાલે અંદાજે 50 જેવા લોકોને સુઈગામ પોલીસ સ્ટેશનના જૂના બિલ્ડિંગમાં ગઈકાલે ત્યાંથી ખસેડવામાં આવ્યા હતા અને એમને જે પણ જીવન જરૂરિયાતની જે વસ્તુઓ હતી એ પણ આપવામાં આવી હતી.
આપની દ્રષ્ટિએ સ્થિતિ સામાન્ય થતા કેટલો સમય લાગશે?
વહીવટીતંત્ર દ્વારા પૂરતા પ્રયાસો કરવામાં આવશે તો મિનિમમ 2 દિવસમાં સ્થિતિ સામાન્ય થઈ જશે. પાણીનું જોર ધીમે ધીમે ગઈકાલની રાત્રની અનુસંધાને અત્યારે ઘટી રહ્યું છે.
તો આપ જોઈ રહ્યા છો કે પોલીસ અધિકારી, પોલીસ ઇન્સ્પેક્ટર પટેલ સાહેબ છે તે અત્યારે તેમના જવાનો સાથે નીકળ્યા છે. આધુનિક વોકી ટોકીના સંસાધનો સાથે કોમ્યુનિકેશન કરતા કોઈ પણ લોકોને ક્યાંય તકલીફ પડે તો તાત્કાલિક તે મદદે પહોંચી રહ્યા છે. તેમનું કહેવું છે કે સરકારની સૂચનાથી, અધિકારીઓની સૂચનાથી કેમ્પ કરવામાં આવ્યા છે. એસડીઆરએફ, એનડીઆરએફની ટીમો પહોંચી છે. 50થી વધુ લોકોને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા છે. તો જે રીતના સ્થિતિ બની રહી છે, તેમનું કહેવું છે કે જો હાલાત સામાન્ય રહેશે તો 2 દિવસમાં સુઈગામમાં સ્થિતિ સામાન્ય થશે. મોબાઈલ નેટવર્ક નથી, તેના માટે કંપનીઓનો સંપર્ક કરી તાત્કાલિક અસરથી નેટવર્ક આવે તેના માટે પણ સંપર્ક કરવામાં આવી રહ્યો છે. કેમેરામેન જયરામ રબારી સાથે ભૌમિક વ્યાસ, ABP Asmita, Suigam.